મારી માની જોગન એના કમન કમન ઈકન હાલવાનું રાખ્યું. પેલા મારા ભાઈ ના ઈકન મોટા ભાઈ છે ને ઈકન લાઈન મારી માની જોગન હાલવાનું રાખ્યું છે ને. આપણે પૈસા માગ્યા હોય ને પચાવા માગ્યા હોય તો મારી માની જોગન કે ને અહીં કે રૂપિયો બોન પાછો બોન તો શું કાઢે છે અને પાછા ખાટલા બાટલા કરે એટલે હોય હોય ગોડા કન આવે લે, હોય ગોડા કન આવે કે સેવા કરજે, પણ ના કરું ના કરું મારી માની જોગન ખાટલા પર કે બાટલા પર મારે હું લેવા દેવા. મય ઈકન ઈકન થાય ઈકન હાલે છે ને તે ઈકન એ પૂરું કરે, મારે તો કરવું જ નહીં ને. મારી માની જોગન બધું ઈકન ઈકન હાલીને અને ઈકન હાલવાનું રાખ્યું છે. અને મને તો કોક દાન જરૂર પડી હોય ને કોઈ પૈસા પૈસા ની તો પૈસા ના હાલે, રૂપિયે રૂપિયે ના હાલે. એ તો ખાલી ખાટલા પરવા દે, જાવ જ નહીં ને. અને વાયકન લાઈન નાખે ને ખાલી ખાટલા તો ખાટલા સુધી ઈકન નાખ્યા આવું.
હા, પેલો મારો કાકો કમાઈ કમાઈ બધું ભેગું કરીને પેના આલ્યું છે બધું. વા તો કોઈ હોસંભાળ લીધી જ નહીં અમારી ત્રણ ભાઈઓની. અને એ ઈકન બધું કરે છે, ઈકન આલ્યું છે બધું, તે સોમો ભોગવી લે, મારે શું લેવા દેવા બધું. હવે પેલા ખબર ના પડે કે બીજા ત્રણ છોકરા છે તો એમ ફોન ના થાય. કમાઈ કમાઈ બધું ભેગું કરીને ઈકન આલેલું હોય, મોહન બધું હાચું બધું એ છે તે કરશે સોમલો તાને હું. હવે પેલા મને થોડું કીધું હોય કે લે બેટા તને ભાઈ ત્યારે ભાઈ કે હંપી હંપી રહો ને, જે હું આપણ જે પોચ પચી હોય ને પાસે જતા હું વ્યવહાર કરી લે, એવું તો કોઈ મુઢામાં તો આવતું જ નહીં. પણ ડોહો મારે દાવનો જ છે કે પછી આમાં નામ બાર લેવી પડે. પછી એમ કહેતા હતા કે પછી કરીશું વ્યવહાર, ઓમ કરીશું, આમ કાલચેરી આગુ પાછું થઈ જશે એ વખત સંભાળવા આવશે ભાઈ. સોમો સોમો જ સંભાળી લે, મારે બધું નહીં જોવાનું. કમાઈ કમાઈ બધું ઈકન આલ્યું છે, સેવા કર્યો પછી સેવા ના કરે તો કોણ કરે? એ મારે તો કોઈ માં સેવા બેવા કરવી નહીં, કરશે સોમલો.
કાકા
શું છે?
હા, છે પૈસા ભેગા કર્યા છે?
પૈસા તો કરીએ જ ને, મજૂરી કરીએ છે તે.
હા છે, હું એ મજૂરી જઈને આવ્યો પણ પૈસા આલ્યા નહીં. પણ રોધવાના પૈસા નહીં, તે બહાર રૂપિયા જેવું આલજો મને.
એ અત્યારે ના મળે
હાલો કે
એ વાત જ નહીં ને. તમે પૈસા પૈસા કરીને લોહી ના પી જાઓ, નહીં પૈસા મારા જોડી, એ વાત નહીં.
કાકા, હાલો કે જોજે જોજે પૈસા આલ્યા બહાર રૂપિયા માગતો તો તે કીધું રોધવા પૈસા નહીં, તે હાલજો મને. દાડી ગયો તો તે પૈસા આલ્યા નહીં મને. તો હેતર વાળા તે કીધું હાલો પૈસા, ના આલ્યા નીકળી ગયો. સત્તા પૈસા હતા હજાર પંદરસો રૂપિયા. આ ખબર છે ની તાને.
ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, પણ પૈસા તો આલું તો શોમાને જ આલું, હોવાના તૈન ના તો એક રૂપિયો ના આલું. આમાં
મોકલી માની શકન આ ડોહો આમ જતો તો તે કીધું બહાર રૂપિયા આલજો, મારે રોધવા પૈસા નહીં, દારીના પૈસા આજે આલ્યા નહીં, તે કીધું બહાર રૂપિયા આલો ને. ના લે, અને એમ ચોક નાહી ગયો રોડ ફેટે રોડ ફેટે. હવે મારા તાર રોધીને ખાવું હું પૈસા વગર? હવે મારે જીભું કે મારું સા પડી ખાવાની કદી તે પીવા દેતા ને શું કરું? ગરમ થી હોય તો ચૂલામાં ચૂલામાં જવાની. હવે પૈસા તો ના લે, હવે સેવા કરાવવા બોલાવે ખાલી. આ પેલું સોમલું નહીં ના સોમલું એની કમાણી ખાવા એવું પ્યા દીધે એવું પ્યા દીધે રોજે રોજી પાછું ઊંઘી રહેશે શાંતિ ખાટલામાં. હા ને પેલું ડોહલું જોન તો દારીને ફાલી જાય ને. આને પૈસા લાઈને આલો હબ હતી સેવા મેઠા લાગ્યા છે. હતા તો નોમ લેતો નહીં પાછું પૈસા હતા જી. અને ગાયરું તા નોમ એમ કરતું થઈ જાય ને એટલે કે આવજો સેવા કરવા, કાકો બીમાર પડ્યા છે. પણ કાકાને તો જીવતો મેં લાકડામાં ગોઠવી અને આમ ડુંગર સોંપી નાખ્યા ને તો આ ગણે આ રંજુ ભાન હતા. હા બહાર રૂપિયા તો નહીં આલે, પણ હું જોઈ લીધું સોમાને ડોહાના તાને હું. અરે આ તારી આ સીરીઓ ને બીરીઓ આ જોજે, આ આ કશા કોમનું છે આ બધું? આ હું કરવાનું? આ લેજે, આ આમાં જે છે એ બરોબર છે. હવે તાને શું કરું? કતી આડો પડું તાને ભૂસે તાર છે ડોહાને કતી જીવ ના પડ્યો તાને હું કા બહાર રૂપિયા આમ તો મારું છોકરું રોધીને ખાય, રોધેલું તો નહીં હાલ પણ રોધીને તો ખાય. પણ હવે તાને તારી હળ હાથી છે જાવ.
એ રામને ભજી લે, પ્રભુને સમરી લે, બાત કરે તું કલ કી હો મેરે રામ, ખબર નહીં પલ કી, એ મૂરખ બાત કરે તું કલ કી. મારી માની સોગન પેલા કાકો ખરી ગરમી ના બેહતા નહીં, ના ના મજૂરી કરવાનું ના પાડું પણ હોય કે બેહતા નહીં જપીન. આમાં કે બેહે બેહે મારા પગ જલાઈ જાય છે, શરીર અકળાઈ જાય છે. હરતો ફરતો રહું તો કે શરીર સારું રહે, એમાં મોકલું છું, નકર મજૂરી કરવાની ના પાડું છું. ઉલ્યા જતા છે ખરી ગરમી ના રે. હે આયા અલે આ કાકા જો ફર ફર કરો તમે.
આ પેલા પૈસા બાકી હતો ઈ જોતો.
એટલે પૈસા પૈસા મેલો કે દેતો, આ મજૂરી કર્યા કરો વખત શાંતિથી સુખ શાંતિ પડી રહો.
ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. અને પેલા રંજુબા ભેગા છે એવું કે લાવજો થોડા પૈસા કે બહાર રૂપિયા કે મારા ઘેર ખાવા નહીં એમ કેતા.
આમાં એ તો આ એ અમે લાલચી છે રે, ત્રણ જણા રે લાલચી છે, પૈસા પૈસા બતાવતા નહીં. નકર હજી ખબર છે ખાટલો પડવાનું છે, દવા દારૂના પૈસા નહીં આપણા ઘરમાં.
આ બે ત્રણ જણના ભેગા હતા તે રે લઈને આવ્યો તે રે જોઈ ગયા.
હા તે લાવો મેકુ.
આ મેલ દે.
આ તમારા જ કોમમાં આવવાના છે, હું તો વાપરતો નહીં તમારી મજૂરીના પૈસા.
કોની લાઈને ચક્કર આવે એમ થાય છે, હોય પેટમાં વીતતું હોય એવું લાગે છે.
પણ ગરમીનું ઓછું ફરતા હોય તો આ મારી દોગો મેં મનાલવાના છે. અરે પેલા ત્રણ જણા ખબર તો છે, વિચિત્ર માયા છે ત્રણ જણા. અમને ક્યાં કરી નાખ્યું કાકાના કોક પૈસાની લાલચમાં આરો જ મજૂરી મોકલતો. લ્યો પાણી પીવો.
ધડકીમાં પગ આવી ગયો હોય એવું લાગે છે. અંબાઈ ખાઈ જી છે.
અલ્યા પણ હુલ્યા ફર ફર કરો છો, હુલ્યા ફર ફર કરો છો, આવી ગરમીના ના પાડું છું, મજૂરી નહીં કરી હોય પડી રહેતા હોય તો શાંતિથી. ના ના મજૂરી કરવાનો ઈવન શોખ થાય છે. પેલા દોગોમી તો મને હાલે છે ત્રણ જણા. ઓને કે લાલચ છે તે પૈસા ખાવા મજૂરી મોકલતો હે. જો આડા પરો હોય કે હું બેહું ઈ ખુરશીમાં. બીજું કોઈ કહેતા નતા કે કે કહીએ ના કે સેવા બેવા કરવા આવો છો કાકાની, કાકા ફોન પૈસા યાદ આવે છે તે.
પૈસા ભરી જાય એટલે પૈસા માગવા મોડ્યા.
ઓવે લાલચ છે પાછા. ઓય પૈને પૈવાનું પૈનવાનું દેવું તો આપડે બેને ભર્યું છે, ત્રણમાંથી એકે ઉભા રહ્યા છે દેવું ભરવા.
એ એ તો ખબર જ નહીં પડતી ઓને.
હા પૈણ્યા નહીં કે જુદું લીધું નહીં. હું ધંધામાં બરકત રહ, મા બાપની સેવા કરતા તો કોઈક ભારે. ના ના ઈવન તો લાલચ છે કે ડોહો ત્યાંના મરણ પૈસાનો ભાગ પાડીએ એવું જ થયું એના મનમાં.
એ પેલો વીઘો છે એના ઉપર નજર હોય એવું લાગે છે આમાં.
તે વીઘોએ આડવાના મૂકેલો છે નહીં, એના રૂપિયા ભરવાના નહીં. ભાગમાં ઉભા રહેતા વીઘો આ છૂટી ના જાય હાલ. ભાગમાં તો ઉભા નહીં રહેતા, રૂપિયો હાલતા નહીં દેવામાં.
ઈવન તો એવી ગણતરી આ ઢોણા છે એ કે ભરી દઈએ ને પછી ભેકી મારીએ એવી ગણતરી ચાલે છે.
એ કોઈ સોરાવો નહીં આપડે. એ ભાગમાં તો ભાગ તો બધા પારવાના છે. દેવામાં ભાગ હાલે તો એ વીઘો સોરાવાનો જ ના કહો હોય એમને પેલું એ થઈ જતો. નોમ કરી દેવાની, તમને સહી કરી દેવાની, એના નોમ થઈ જાય. વીઘો હોય નહીં કે લડકત થાય નહીં. આ તારે હાલ દેવામાં ભાગ માગીએ છીએ તો હાલ જ તઈને ત્રણ જણા રૂપિયો.
ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, પણ એક કઈ દાપો ખાય છે કે પીવે છે એવું પૂછવાની, આ પૈસા જ લેવા છે ઈવન તો.
હા સમાચાર પૂછવાની આવતા કાકા ખાધ્યું, કાકા પાણી પીધ્યું એવું કહેવા આવે છે.
ચોય ભેગા થાય છે એમાં નહીં કહેતા કે તમારી તબિયત ચેવી છે કે ચેવું નહીં એવું નહીં, પણ પૈસા લાવો, પૈસા આલો.
પૈસા તો બતાવતા જ નહીં, ભૂલે તું કે તમે જો પૈસા બતાવે તો પાછા લાલચ જાગશે અને મજૂરીમાં ડોરો નહીં રહે.
આ બાજુ તો વાંધો ને હોય તો આવજે સોમભા પોહન.
હા, ભૂખ લાગી છે, વી ભૂખ લાગી છે. પેલા ડોહાન કીધું બહાર રૂપિયા હાલ તે ના લે અને નાઈ ગયો આમ બધા ગીસામ ખાલી. આમાં ચા પીવાનો થયો છે બે ત્રણ વાગ્યા. આમાં પૈસા શું લાવવા? આમ થાપા હંસાવા દે કદાચ ના ફોન પડે દસ વીસ રૂપિયા. અરે આમ થા ઈ શું જાય છે કો હારો ખા બકારી આ બધા કર.
હા તમું હતું
ઓકે, લાય દસ વીસ રૂપિયા ચાલતે ચા બનાવો છે.
આ હું જ કોકની વાર હલવા જાઉં, લાકડો લઈ આવું, કોકની વાર હલી નાખું કે?
આમાં તમારી જિંદગીઓ શું કરવાની લે? હે, તમારી જિંદગીઓ શું કરવાની?
તારી જિંદગી હારી હોય તો પછી મારા પણ વીસ રૂપિયા લે માગે.
આ બાજુ ઉપર આય પછી તારા જ લાકડો લેવા. હા, વારે મુસા ને,
જિંદગી શું કરવાની શું કરવાની, કોઈ ડોહાય તો થોડું કોઈ આપણને હાલી દીધું હોય.
હા વારે કોમાં આવતો હતો તે પેનો ડોહો ભેગો થયો, તે પૈસા ગણતો ને ગણતો આવતો તો બહાની પાંચસો ની.
હા હા
તે હું એ દાડી ગયો તો પણ મને પૈસા આલ્યા નહીં કે કાલે લઈ જજો ભેગા. મેં કહ્યું સારું. તે ડોહો આવતો તો કીધું આ બહાર રૂપિયા આલજે મને રોધવા પૈસા નહીં. તે ઘેર જઈને રોધીને ખાઈને કાલ બાલે આલ દઈએ. ના આલે પૈસા આની મને આઈ ગયો ફેટે ના ફેટે કે ના આલું કે આ તો શોમાં આલવાના છે.
ના લે,
તાના હવે બીમાર બીમાર પડે ને તો સેવા કરવા તમારે જવું હોય તો જજો, હું તો નહીં જઉં પાછા.
તું સેવા ના કરવા જાય તો હું હને દાણ હાટા નહીં કઈ સેવા કરવા જો, મને કોઈ એક રૂપિયો પાડ્યો નહીં. હું તો ડોહાનો કશું નહીં આલ્યો.
તમે તો આલ્યા હતા દાખલા ને.
આ ઈમની તો ઘર તો તોની બોધી ડોહાઈ તો એક રૂપિયો નહીં આલ્યો મને. તોય આલ્યો હોય મોકલી માની સોગન
હા, હમ ખાજી મોકલી મારી જો તો બરોબર. પેલા ગોડાન બોલાવજે પાછું, ગોડાન બોલાવજે.
તોય મને આલ્યો.
આમ આપણે હું કરવું ને હું ના કરવું એ તો પાછું કરવું પડશે ને. ગોડા, અલે આ બાજ આય કે દિયોર આ બાજ આય.
આ પેના રેલ્યા. જો રંજુબા, હું તમને એક વાત કહું, મને ડોહાઈ એક રૂપિયો નહીં આલે તો હું તો સેવા કરવા જવાનો જ નહીં.
અલે
આ તો પગમાં છૂટી જ પડવાનો હું તો.
હું ક્યાં લે?
પેલા ડોહાઈ મને આજ આખો દન ભૂસો માર્યો છે, ભૂસો ઊંઘાર્યો છે.
સામું થયું?
બહાર રૂપિયા ઉછીના કીધું આલજો રોધીને ખાવા તે ના લે.
ના લે,
અને જઈને શોમાં ના લે જાય તાને.
જો મારા લે,
એટલે હું સેવા બેવા કરવાની જાઉં પાછો. તાર સેવા કરવી તો કરજે.
કોઈ નહીં જાય, હું એને જાઉં. મારી વાળી જાય તો ઢૂમ મારો બૂમ મારો ચોપ્પા ના જતા ઈકન.
તન પૈસા પૈસા ની હાલે ડોહાઈ
ના અહીંયા લે આના પૈસા.
મોકલી માની છો કન
મારી મારી જો આગળ રૂપિયો નહીં હાલતો એ ડોલું.
તો સેવા તાને શો કરશે યાર. આપણે કોઈ સેવા કરવાની જરૂર નહીં.
સાચું કે તને નહીં આલ્યો,
મારે કોઈ રૂપિયો કોઈ દા નહીં હાલતા.
તને નહીં આલ્યો કે મને નહીં આલ્યો કે તને નહીં આલ્યો, તો આ તને ડોહો તને જ્યાં કરવાનો જ છે કે આ સોમલાને હાચવ હાચવ કરે એટલે
ઈને ખબર નહીં પડતી કે ભાઈ મારા ચાર છોકરા છે તે એકને જ કમાઈ કમાઈ ના લાલ કરું. પેલા ત્રણ જણા હું ભાઈ પથરા ખા હે.
આમ કોક આવશે કે અરે આવજો ઓય સેવા કરવા આવજો એવું કેવા આવશે પછી કોણ જા?
તે દા તો દયા તે દાર બીમાર પડ્યું તું તે દયા કઈ જ્યાં તાનું ઊભું કર્યું તું. ઊભું કર્યું એટલે દાળીઓ કરવા માંડ્યું, કમાઈ કમાઈ શોમાં નાલવા માંડ્યું.
તાના હલવા તો કશું બતાવતું નહીં. આમાં બીમાર પડતા ને તારે જોવું હોય તો
ગોડા.
હું તો નહીં જાઉં યાર,
હા તો બરોબર ગોડા, તારા જવું હોય તો જાજે અને તારા જવું હોય તો જાજે, હું તો હાથો પગોમાં છૂટી જ પડવાનો હું.
હું નહીં જાઉં.
હું અહીં બધી મારા ઘરની મોશો હોય ધોરી મેલે ને તે તો કન છે ને એ કાકા પર બેહીન બધી સૂંધી ખા હોય ઉકાળે પાછો.
એવું હશે ને ખાટલો લઈ જે સોમલો પછી નહીં ગંગારે ને તો ખાટલો ઊંચો કરીને પેલા ખોનમાં નાખ્યાવાનો જા હાથ નહીં
સાચી વાત છે. એ શોમાન જ કોમ કરવું પડશે, હું તો નહીં કરું.
તો હું તાને ચો અડવાનો હું.
હું એ નહીં અડવાનો.
બરોબર, તને પૈસા નહીં આલે, મને નહીં આલે, કને નહીં આલે, તો આપણે કોઈ સેવા બેવા કરવાની કોઈ જરૂર નહીં.
શોમો પાછો ધમકી આલ છે પણ પાછા ના પડતા હું કીધું.
સોમલો એના ઘરનો
ઓ વાહ, શોમો ધમકી આલે છે પાછો.
આ આપણો કોઈ ખવડાઈ જાય હે કે ડોહોય કોઈ ખવડાઈ જાય હે? ધમકી ને
શોમાન તો ખબર નહીં તમારે, એ તો મફતની દાદાગીરી કેટલી કરે છે પાછો કાકાની કમાણી ખાઈ.
બે બે મજા આવી જશે અમાર.
તાન પાછો ઈ બે હિજરત હો મોમ હોય ઘેર હોય ને કદાચ તો આમ પગ ઉપર પગ સરાઈ અને બેઠ્યો હોય પાછો.
બેઠી પલોટી. હા
એટલે કાકાની કમાણી ખાવાની મજા આવી ગઈ છે એમ તો.
હું તો જો છે સેવા નહીં કરવાનો, આમ થાપા સેવા કરશે.
અરે હું ત્યાં જોઈ સેવા કરવાનો, હું તો કોકની વાર હલવા જવું આબુ હે લાકડો નહીં તો કોકની વાર હલવા જાઉં હું તો હું જાઉં.
હાર સાહેબ, તાર કોઈ કોમ હોય તો તું એ જા. અને પાછા મેં એવું કીધું સોમો ગમે તેટલી દમ દાટી આલો તો પાછા ના પડતા, ના કે પાછા સેવા કરવી પડશે તમારે, હું તો નહીં કરું.
તઈને એક થશો, તઈને એક થશો તું જીતીશું નકર નહીં જીતીએ.
હાર
હા લે હું એ જાઉં સેવા બેવા પા, હું તો નહીં કર પાછો.
હાર ના કરતો. અને શું થાય છે ઉપર કે નેતા?
ઘેર તું કોમ છે
આ ઘેર કે કે તાર કે હું એ જાઉં તે મને તો એમ થયું કે આ ઉપર જવાનું કીધું.
ના, ઘેર જવાનું કીધું.
હાર સાહેબ ને કરવાનું કર મારામાં. જોકા જોકા એ કોમ ના ગયો ને કોમ ના ગયો. રંજુબાન તો જે થવું હોય થાય. તા ના હું આ ભાઈ ભાઈ બધા રે. આ આમાં મી અત્યારે સપોર્ટ તો આલે સારું છે. એટલા દાદર મારે છે શોમાં આગળ હું જોઈ લીધું પાછા.
અલે સોમો તો નાઈ ગયો, મને તો પેટમાં રવાતું નહીં વીતો છે. ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, ચોક જતો રહ્યો મને એટલા મેલી. હા
અરે કાકા આવું થયું?
અને વીતો છે મને વધાર,
અરે ના હવે હાલ તો હાદા આમાં તો આવું થયું પાછું.
મને કોક થઈ ગયું છે જબરજસ્ત.
અરે વાહન વચિંદાનું શું થયું લે? વાયુ તો છે.
ઓવા
અલ્યા એક તો તરકારા ના પાડતું લે, દોડ દોડ કરો જાવ, ડોગો મહિનો પોટલો મના ઉપર આવવાના છે. અરે અને પેલા ત્રણ જણા ચેવા તમને ખબર છે ને?
એ ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, એ તૈનો બોલાય અને કોઈ હાલતો બાલતો નહીં, હું મરી જાઉં તો વાંધો નહીં.
અલે પણ અત્યારે હાલ તો બોલાવવા પડશે કે દવાખાને લઈ જાઉં હું. એ ત્રણ જણા બે ભેગા હોય તો ખબર પડે કે કાકો બીમાર પડ્યા છે.
બોલાવો.
અલે આમ થાય ગોડા, અલ્યા રંજુભા દોડજો લ્યા.
હા મારું હિંમતનગર હા.